બેન, તમારો સવાલ છે કે જ્યારે આપણને તકલીફ આવે છે અને આપણે ક્ષમતા ધારણ કરીએ છીએ ત્યારે શું નિર્જરા નથી થતી? બેન, યાદ રાખો, નિર્જરા બે પ્રકારની છે, સકામ નિર્જરા અને અકામ નિર્જરા. તમને તકલીફ આવી એ કમ્પલસરી તમારે સહન કરવાની છે, કારણ કે તમે કોઈક જન્મમાં નાખેલા તમારા કર્મ ઉદયમાં આવ્યા છે અને એ તકલીફ દે છે તમને, પણ એનો કોઈ બીજો ઉપાય નથી. તમારે કમ્પલસરી એમાંથી પસાર કરવાનું જ છે, પસાર થવાનું જ છે. પછી તમે હાઈવોય કરીને પસાર થાઓ કે ક્ષમતાથી પસાર થાઓ. જો હાઈવોય કરીને પસાર થયા તો કર્મોના ગુણાકાર કર્યા, જો ક્ષમતાથી પસાર થયા તો કર્મની નિર્જરા થઈ. પણ એ તમને ફરજિયાત આવી છે અને તમારે એને ભોગવવાની છે. એટલે એ કર્મની નિર્જરા બહુ સ્લો હોય, એકદમ જ સ્લો હોય, કારણ કે એ તમે નથી બોલાવી, એ તકલીફને તમે નથી બોલાવી. તમે બોલાવી તો સકામ, તમારી ઈચ્છાથી આવી. ના, અકામ, તમારી ઈચ્છાથી નથી આવી, પણ એ આવવાની જ હતી ને આવી છે. તમારે એને ફરજિયાતપણે તમારે એને સહન કરવાની છે, એમાંથી બહાર નીકળવાનું છે. તો જો તમે ક્ષમતા ભાવે નીકળ્યા તો એ જે આવી એટલી ખતમ થઈ ગઈ નિર્જરીને. પણ આ રીલ ખૂબ સ્લો ફરે કે જે તમે ઉદીરણામાં લાવીને જે કર્મની નિર્જરા કરો છો, એક સામાયિક વારમાં જેટલી નિર્જરા થાય એટલી નિર્જરા કરોડો વર્ષમાં પણ ના થાય, એટલી સ્લો આ રીલ ફરે. તો ક્યારે પાર આવે? અને એક મનુષ્ય જન્મ જ એવો છે કે જેમાં તમે સકામ નિર્જરા કરી શકશો, કેમ કે મન એટલું હાઈ લેવલ પર જઈ શકે છે. તો જે તમે ધ્યાન અને સ્વાધ્યાય વખતે તમે જે કર્મોને ઉદીરણામાં લાવો છો, મન વચન કાયાને સ્થિર કરીને જે કર્મ ઉદીરણામાં લાવો છો અને એને ક્ષમતા ભાવે વેદો છો, તો એ તમારી સકામ નિર્જરા થઈ. એ કમ્પલસરી નથી આવ્યા, એ અત્યારે આવવાના નહોતા, પણ તમારી મન વચન કાયાની સ્થિરતાને કારણે જે અમુક વખત પછી આવવાના હતા એ અત્યારે આવી ગયા ઉદયમાં. એને તમે લાવ્યા. તમે મન વચન કાયાની સ્થિરતા કરીને એ કર્મોને ઉદીરણામાં લાવ્યા, નવા કર્મોને રોકી દીધા આવતા, અને આ જૂના કર્મો જે ઘણા વખત પછી કદાચ આવવાના હતા એ અત્યારે ઉદીરણામાં આવી ગયા.
તો એ સકામ નિર્જરાની રીલ બહુ ફાસ્ટ ફરે, બહુ ફાસ્ટ. અને એ સકામ નિર્જરા એટલી બધી થઈ જાય કે જે તમે કરોડો વર્ષોમાં પણ ના કરી શકો. એક તો છે ધ્યાન અને સ્વાધ્યાય. તો ખબર પડી, ખ્યાલ આવ્યો કે આ જે આપણે ધ્યાન સાધનામાં બેસીને ઉદીરણામાં લાવીને જે કર્મોની નિર્જરા કરીએ છીએ એમાં પણ ક્ષમતામાં સ્થિર થવાનું છે, પણ એ આપણે પોતે લઈ આવ્યા છીએ. એટલે સકામ નિર્જરા છે બહુ ફાસ્ટ થશે. જ્યારે ઓલી તકલીફ ને દુઃખ ને જે આવે છે એ એની જાતે આવ્યું છે, તમે નથી લાવ્યા. એ સકામ નથી, અકામ નિર્જરા છે. એ રીલ બહુ સ્લો ફરે, કેટલાય વર્ષે માંડ એનો પાર આવે. એટલે આ સમજવાનું છે કે ક્ષમતા તો બધી જ જરૂરી છે, પણ જાતે ઉદીરણામાં લઈ આવો તો એને જલ્દી તમે એ રીલ ફાસ્ટ પડશે. હવે આ ઝાડ છે, કેટલા કેટલા વર્ષો સુધી ઊભું રહે છે આવી રીતના, ટાઢ હોય, તડકો હોય, વરસાદ હોય, બધું સહન કરે છે, પણ એ એના મનથી કરે છે. એના મનથી એ ઉદીરણામાં લાવ્યા છે આ કર્મ. એને કમ્પલસરી આવ્યા છે, કોઈ જન્મમાં એવા બાંધીને આવ્યા છે એકેન્દ્રિયને લગતા, તો અત્યારે એકેન્દ્ર બનીને ભોગી રહ્યા છે. તો એ કર્મની નિર્જરા તો થઈ રહી છે, પણ અકામ નિર્જરા છે, એમના મનથી નથી, એમની ઈચ્છાથી નથી. કામ એટલે ઈચ્છા, સકામ એટલે ઈચ્છાથી, અકામ એટલે ઈચ્છા વગર. તો આ એમની ઈચ્છાથી નથી, માટે બહુ સ્લો રીલ ફરશે, કેટલાય અસંખ્ય વર્ષો વહી જશે. એટલા જ કર્મો અહીંયા કદાચ મનુષ્ય ભાવમાં અડધો કલાકમાં પણ નિર્જરી શકે, કલાકમાં પણ નિર્જરી શકે. તો આ સમજવાનું છે કે ક્ષમતા બધી જરૂરી છે, પણ સકામ નિર્જરા ઝડપી રીલ ફરે, અકામ નિર્જરા બહુ સ્લો રીલ ફરે. ઓકે, સમજમાં આવ્યું? This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.